તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમે મારા દાદા ફૂલ તેરાવા જવાના છીએ સિદ્ધપુરના કાર્તિકના મેળામાં. તો હવે બીજું મેં જણાવી દીધું, હવે હવે બોલશે ટીંગુ
તો આપણે જવાના છીએ આજ મેળામાં, ફૂલ મત કહીશું. આપણે પ્રિન્સના દાદાના દાદા ફૂલ તેરાવા જવાના છીએ, તો ફૂલ તેરાય પછી મોત કરીને પછી આવતા રહેવું ઘેર.
ભાઈ.
તો આપણા અંગા જીયા જીયા, હું એક વસ્તુ મેં કરું છું અમારો
અને આમાં કા જો જીયા તૈયાર થઈ જઈશો. આવી જો ગા દે લે,
કસમું લહણ અંદર વેગજી વેગજી.
બતાવજી. મિત્રો, તો આમાં કા સહેલું એલું હેડ આપણા વ્લોગમાં બોલે.
તો જય માતાજી.
હા, એ ગીત ગાય, ગીત ગાય, મારવા નહીં, ભમાવા નહીં. એ આ લડ્યા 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 એમ એ ગીત ગાજે, એ એલું ગીત ગા, હેઠ ભમાવાનું ગીત ગા.
એ જંગ તમે તો બંગ તમે જંગ તમે તો બંગ તમે પડે આ બંગાળી અંદર આવે તો મેટ્રોમાં એ આ ગાડી કળા કપડા તો કે મોટાડું તાળું નમે નમા પાડ પડે પડે ગમે
ભમા પડે ઈન પાડું,
રણુ જરા જરા આરી મરાવો સંતો ના મનાવી તું મરાવી એરી મરાવો.
ભમાય ભમાયેલું પેલો આ એલું બંકો બધા ભમાવો.
હમણાં જો ને કાલ ઘમાઈ.
તો જયદીપ, તું હવે ગીત ગા, ન કર હું ભમાયો તને.
હા ના.
ગીત ગા તો તો તને તો જે ખાલી હવે મારું તો થઈ ગયું. એ એલું તામાં કાંઈ જો સત્ય તો સત્ય હવે ગીત ગાશે તો સત્ય ગીત ગા હેઠ.
હાલ નહીં ગાવું.
પેલું જંગ જોમે વાળું ગીત ગા,
હા,
જંગ જોમે કે રંગ જોમે એ બગા.
નહીં આવતું.
તો બીજું ગા તું, તો બીજા બ્લોગમાં બધા બસ ગાતું હોય,
કોઈ તું કઈ નહીં કહું
મન તો નહીં આવડતું એક ગીત પણ આવડે.
ના, ગમે તે ગીતનું નામ કે
પેલું ફૂમતાજીનું સપનું
કયું એવી જ નહીં આવે.
એ હું
ગા
આખોડા તું ભૂ ભૂ કરી ઈરું ગૌ
ગા
માસિયા સાદુ ફી મુસી ભૂતવીરી રે સસી
ભાઈ. તો મિત્રો, આ જયદીપ તૈયાર થઈ ગયો સિદ્ધપુરના મેળામાં તો તો જયદીપ બોલશે. હવે બોલ જયદીપ હેડ.
ઉઈ
તો મકા છે જીયા અને આ મકા છે ટીંગુ અને આ મકા છે જયદીપ
જયદીપ ડોન, જયદીપ નો તો નતો લેવાનો, પણ આપણે પછી લઈ લીધો.
અને આ મકા છે પ્રિન્સ. બરોબર? તો આપણે કેટલા આયા સિદ્ધપુર? સિદ્ધપુર જેટલે તો આયા છે.
થોડાક હવે નજીક છીએ.
જયદીપના ચંપલ જોઈએ. આ બધાના ચંપલ કાઢી દીધા છે. અમે હુઈ ગયા તા, હુઈ ગયા હતા ભાઈ.
ઓય હુઈ લેવા.
આઈડિયા કરીને બહાર. અરે પગ ના
એ તો પગ હમણાં ખમી હોય તો નહીં કેતા ન હોય. એટલે પગ હોય ખમે નહીં કેતા, કેવા હુઈ જાય પગ ઉપર.
બોલ મત પડે આપણે હોય મજા આવે.
આમાં જીયાના મકાન લઈ જાય તું એ મકાન જતો રે.
દાદિયા ભાઈ
એ વાતો અવળી કરો લ્યા, એ વાતો અવળી કરો.
આ તકલે વાયદો દાવા.
તો આ મકાઈ તો ટીંગુ
એ આપણે વિતા જવું.
એ એ
એ
મારો એક પગ હમી ગયો.
આપણે જયદીપ નો નતો લેવાનો, પણ જયદીપ નો કોઈ લઈ લીધો.
એવું ના કરાય, મજા ના આવે ભાઈ. નહીં જયદીપભાઈ,
મજા ના આવે આપણે જયદીપ કોમેડી વગર, એટલે લઈ લીધો તે.
આપણે પૂછ્યું તો ગાડી કોની, પણ એના પોતાને ખબર નથી કે ગાડી કોની, ઈવન પોતાની ગાડી હે.
એ નહીં, અમારી ગાડી તો ક્રેટા હે.
આમ પાછળ ગાડી
હા,
અમારી અમારી ગાડી તો ક્રેટા હે.
ગાડી પાછા બેઠા ઈએ
અને આડી ગાડી નહીં તમારે,
તો તો અમને આલ દો
અમને ના દો.
ફ્રીમાં વેચી મારશું.
વેચી
નહીં તો આપણે
અમે તમને દસ કરોડમાં આમશે.
ટ્રેક્ટર આવે. આ જો આ જો મેળામાં જવા માટે ટ્રેક્ટર ભરી ભરીને આવે માણસો.
જયદીપ આ મકા આવતો રહેજે તું.
ધાર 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 કરે.
તો હવે આપણે આયા છીએ વ્લોગમાં.
ના ના આ વાયરો જબ્બર આવે.
જો પાછળ હુઈ જવાનું, કોઈ ચિંતા નહીં. આ જો આવું
શું કરવું બોલે એવું?
એવું ખબર નહીં, ઓફિસ નહીં હોસ્પિટલ હશે ને ઓફિસ.
અને ઓફિસ હશે.
અને આપણે નીચે ઊંઘવું હોય તો એ હુઈ તો આ ગયા હુઈ જા. બધી લાકડો
હા, તો ઉપર તો હોય તો આપણે બેંકમાં જઈને નાખી દઈએ, ચાલે ને?
તો
બેંકમાં જઈને પૈસા નાખી દઈએ
હા ચાલે.
એના ખાતામાં, ચાલે ને?
હા, આમ પકડીને દાદા ને ફોન લઈ જતા.
આમાં બળવા તો એવું જ કહું.
તારા
તો મિત્રો આપણે પહોંચી ગયા સિદ્ધપુરના મેળામાં, બરોબર?
વાહ ભાઈ વાહ.
ટીંગુ એ
ટ્રાફિક તો એટલું હોય ને, કોઈ વાત જ ના પૂછો.
આપણે ફરીને આયા.
નહીં,
તો આપણે હવે હેડે છીએ મેળામાં, બરોબર?
આ જીયા ડોન જો ખાલી
આગળ જતો રહે, ઓમ ઓમ રાખ કેમેરો.
આ હું તમારી ડાઉનલોડ કરી.
વાંધો નહીં. તો આપણે હું, સરવણ, ટીંગુ, જયદીપ અને આપણે મેળામાં આવી ગયા છીએ અને મેળામાં ફૂલ ટ્રાફિક છે.
હા
મેળો તો આવ્યો નહીં હજી.
મેળો નહીં આવ્યો, નહીં આવ્યો તો આટલી ટ્રાફિક છે, તો મેળામાં જેટલી ટ્રાફિક હશે વિચાર.
તો આપણા ભીડ ફૂલ ટ્રાફિક.
હા, ના ભાઈ ના, મસ્ત લેવાય મસ્ત.
શેરડી લેવાની
આજ તો વના આપણા ઘેર ખાવાના. આજ તો ઘર કરો છોકરા આપણા ઘેર જ ઘર કરો છોકરો માર ઘેર જ.
એવું
આપણે ઉપર ચડી ગયા, બરાબર. એટલે એટલે બધું વસ્તુ મળે.
નહીં જવાય એવું.
હા,
બ્રાહ્મણના તો જ છે
તો પેલો મકાન છે મેળો. આ ટીંગુ પેલો મકાન જો મેળો ચટકો રે.
હા હા ચકડોળો
પેલા કરતી સારું બધું આવી ગયું ને બધું.
ભીડ જોજે ખાલી, આમ ભીડ જોજે ખાલી. હા, કેમેરામાં જો ખાલી.
મેં તો ખાલી ગુલાબી ને વ્હાઈટ જ ગાધેલા, અમે આવા નહીં ગાધેલા.
મોટા વાંકણ આવીને
ગરમી કેટલા હેરાન થયા અને ગરમી
ગરમી બહુ.
બોલ. જો હાલત જો ખાલી.
આજ મેળા ફરવા આયા યાર. આપણો તો મેળો એક જ ગમો, પદમનાથ નો મેળો, મજા આવે.
હા, કોઈ ટેન્શન નહીં. ગાડી આપણું
બહુ ઊંડું પાવ.
ગાડી
મેં ગાડી વ્હીકલ લઈને આવતા ને એટલે કોઈ ભરતા હતા. બહુ ઊંડું. હા, પેલો બધો જો ગયો.
હે કોણ આપણા ઘરનો
ના ના, પેલો તેરો વાળો પેલો
એ શી ખબર હવે.
આ મેળામાં નહીં જવા,
આ મેળો જ ચાલ્યા.
આ શું હતા, શું દેખાય તને?
પણ મેળો નહીં.
વીડિયો બતાવો.
તો આપણે બધું કરીને આવતા રહ્યા.
બસ આપણે હવે ઘેર જવા તૈયાર થઈ ગયા.
એવું મારે પેલું હીરું લેવા.
હોવે. હા, જો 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 પગમ જુજી.
વાઈટ ચોક બેઠો આ લાઈનમાં.